નમસ્કાર, આજે વાત કરવી છે થાઈલેન્ડના નારિયેલની અંદર ખૂબ હાઇજેનિક રીતે પેકેજિંગ કરે એ ફેક્ટરીની. આ ફેક્ટરી છે થાઈલેન્ડની અંદર કે નારિયેલને ખૂબ સરસ રીતે તમે જોઈ શકો છો. પ્રથમવાર એને કટિંગ કરે, બીજી વાર માણસ દ્વારા સરસ મજાનું કટિંગ કરી અને પછી વ્યવસ્થિત રીતે ડિઝાઇન બિઝાઇન સરસ ગોઠવી, પછી એને એ જ માર્ગે જવા દે, પછી એમને સરસ મજાના પાણીની અંદર સફાઈ કરવામાં આવે છે, જેથી ખૂબ જ હાઇજેનિક રહે, લાંબો સમય રહે એટલા માટે થઈને કોઈ બેક્ટેરિયા પણ ન રહે. એમની ઉપર સરસ મજાનું સ્ટીકર લગાડવામાં આવે છે. એ સ્ટીકર લગાડ્યા પછી એમને ખૂબ પ્લાસ્ટિકના માર્ગે મસ્ત મજાનું મતલબ પેકેજિંગ કરી અને એક ગરમ સ્ટીમ આવતી હોય છે, એ સ્ટીમના માધ્યમથી પેકેજિંગમાંથી રાખી અને સ્ટીમની અંદરથી પસાર કરી દેવામાં આવે છે. એટલે સ્ટીમ અમુક સેલ્સિયસ તાપમાન સુધી હોય એટલે ઓટોમેટિક ચોંટી જાય, જેથી કરીને ખૂબ હાઇજેનિક રહે. પછી ફરીથી એની ઉપર સરસ મજાનું સેટિંગ કરી એની ઉપર એક પિન મારવામાં આવે, ડ્રોપ પિન, એ પી શકો.